સુરત પોલીસે સરથાણા વિસ્તારમાં પાટીદાર સમાજની સત્તર વર્ષીય સગીર કિશોરીના અપહરણ અને શારીરિક શોષણના આરોપમાં છવ્વીસ વર્ષીય અરવિંદ પંચાસરા નામના યુવકની ધરપકડ કરી છે ઘટનાની ફરિયાદ નોંધાયાના પાંત્રીસ દિવસ પછી તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી જેને બે દિવસમાં જ પોલીસે આરોપીને પકડી પાડ્યો છે મળતી માહિતી મુજબ સરથાણા પોલીસે પહેલા આ કેસમાં ધીમી ગતિથી તપાસ કરી જેથી પીડિત પરિવાર અને પાટીદાર સમાજના સભ્યોમાં રોષ ફાટી નીકળ્યો હતો સમાજના અગ્રણીઓએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરીને ત્વરિત કાર્યવાહીની માંગ કરી હતી આ પછી સુરતના પોલીસ કમિશનરે આ સંવેદનશીલ કેસની તપાસ સીધી સુરત ક્રાઇમ બ્રાન્ચને સોંપી હતી તપાસમાં જાણવા મળ્યું કે આરોપી અરવિંદ પંચાસરાએ સગીર કિશોરીને પ્રેમ જાળમાં ફસાવી અપહરણ કર્યું આરોપી એક બોલેરો પિકઅપ વાહનમાં કિશોરીને લઈને સુરતથી ફરાર થયો તેને સગીર સાથે અમરેલી ભાવનગર બોટાદ રાજકોટ રાજકોટ પોરબંદર જેવા જુદા જુદા જિલ્લાઓમાં સફર કરી આખરે પોલીસ ટીમે બોટાદ જિલ્લાના માંડવા ગામ ધસા ખાતે આરોપી અને સગીર કિશોરીને શોધી કાઢ્યા અને આરોપીને ધરપકડ કર્યો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત સત્તર વર્ષની સગીરાનું અપહરણ કેસની અંદર આજે સુરત ક્રાઇમ બ્રાન્ચે રિકન્સ્ટ્રકશન કર્યું હતું ને સૌ મોટી સંખ્યાની અંદર લોકો ઉમટી પડ્યા હતા જોવા માટે કે આ નરાધમનું જ્યારે સરઘસ કાઢ્યું છે ત્યારે આ સમાજની વ્યવસ્થાને ખોરવાવાળા આ સામાજિક જે દૂષણો છે જે સમાજ આ નરાધમો જે છે એમને જાહેરમાં જ્યારે વરઘોડો સરઘસ કાઢતા હોય ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સુરત ક્રાઇમ બ્રાન્ચના કામગીરીને અમે વધાવીએ છીએ પરંતુ જ્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે સત્તર વર્ષની સોળ સત્તર વર્ષની દીકરીઓને જ્યારે આવા નરાધમો ત્યારે ફસાવી ફોસલાવીને લઈ જતા હોય છે ત્યારે સમાજના આ આ લુખાઓને આ સમાજની અંદર રહેલા જે અસામાજિક તત્વો છે જેનો કોઈ સમાજ નથી હોતો એવા લુખાઓનું જ્યારે સરઘસ કાઢવામાં આવે જેને જે લુખાઓ ફસાવી ફોસલાવીને લઈ જતા હોય છે લુખાઓને લુખ્ખાઓને જ્યારે કોઈ પના આપતું હોય છે જ્યારે કોઈ એની મદદ કરતું હોય છે આર્થિક મદદ કરતું છે અને કોઈ વાહનની મદદ કરતું છે આવા લુખાઓને જે મદદગુર મદદગારી કરી હોય છે એવા માણસોને પણ આમાં આરોપી બનાવી અને એમને પણ માં નામ લખવામાં આવે ની અંદર નામ લખવામાં આવે એવી અમારી માંગણી છે